કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો. મિત્રો, આજે વાત કરીશ કે જો તમારે એક નવું નવું Instagram થીમ પેજ અથવા નવું નવું Instagram એકાઉન્ટ બનાવ્યું તો તમે કઈ રીતે મહિને 5, 10, 15 હજાર રૂપિયા કમાઈ શકો છો Instagram એકાઉન્ટથી અથવા Instagram થીમ પેજથી. ઠીક છે, પૈસા કમાવાની 5 અલગ અલગ રીત કહીશ, પણ એ પહેલાં કે તમારું એક Instagram એકાઉન્ટ અથવા એક Instagram થીમ પેજ હોવું જરૂરી છે. જો તમારું એક Instagram એકાઉન્ટ હોય તો એને પ્રોફેશનલ એકાઉન્ટમાં કન્વર્ટ કરી દીજો. બિલકુલ સિમ્પલ છે, તમારે સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈને લખ્યું હશે કે પ્રોફેશનલ એકાઉન્ટ, બસ એમાં કન્વર્ટ કરીને 2-3 વાર ટીક ટીક કરી દેવાની છે. ઠીક છે મિત્રો, એટલે તમારું એકાઉન્ટ છે પ્રોફેશનલ બની જશે, પ્રોફેશનલ થીમ પેજ બની જશે. હવે પૈસા તમે 4-5 રીતે કમાઈ શકો છો. સૌથી પહેલી રીત છે, જો તમારું Instagram એકાઉન્ટ હોય તો તમારે આ વિડીયોને એક લાઇક કરવાની છે, ચેનલને SUBSCRIBE કરી બેલ આઇકન દબાવવાનું છે, જેથી કરીને હું યુટ્યુબથી રિલેટેડ ઓનલાઈન પૈસા કમાવાના રિલેટેડ જ્યારે પણ વિડીયો લાવું તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો ઓનલાઈન, ઠીક છે, Instagram થી પૈસા કમાવાની સૌથી પહેલી રીત છે, ઠીક છે મિત્રો, પ્રમોશન. જો તમારું એક નવું અથવા જૂનું અથવા મોટું Instagram પેજ છે અથવા Instagram થીમ પેજ છે, તમારા સારા એવા ફોલોવર છે, ઠીક છે, મિનિમમ 10,000 ફોલોવર છે, તો તમને સારી એવી સ્પોન્સરશીપ મળશે અને અહીંથી તમે પૈસા કમાઈ શકો છો. બીજું છે Instagram સ્ટોરી પ્રમોશન. જો તમારે સારા એવા વ્યૂઝ આવે છે સ્ટોરીમાં, 1000, 2000, 500 વ્યૂઝ આવે છે, તો તમે સ્ટોરી પ્રમોશન કરી શકો છો અને ત્યાંથી પણ તમને સારા એવા પૈસા મળી જાય છે. બીજું છે પોસ્ટ. તમે, ઠીક છે, પોસ્ટનું પણ પ્રમોશન કરી શકો છો, બીજાની માટે પોસ્ટ અપલોડ કરી શકો છો. કોઈની ધારે કે કોઈ પણ શોપ હોય અથવા કોઈ પણ હોય, ઠીક છે, તમે પ્રમોશનલ સ્ટોરી અથવા પોસ્ટ જોતા હશો તે રીતનું પોસ્ટ તમે ક્રિએટ કરી શકો છો બીજાના એકાઉન્ટને મેન્શન કરીને, જેથી કરીને જેનું પણ તમે એકાઉન્ટ મેન્શન કરશો એ તમને પૈસા આપશે. બીજી એક જોરદાર રીત છે Instagram થી પૈસા કમાવાની. તમે તમારી પોતાની રીલ અપલોડ કરો છો અથવા બીજાની કોઈ પણની રીલ લઈને એમને એમ તમારા Instagram એકાઉન્ટમાં અથવા થીમ પેજમાં અપલોડ કરી દો છો અને તમારા સારા એવા વ્યૂઝ આવે છે. ઘણા બધા બીજાને ડાઉનલોડ કરીને અપલોડ કરતા હોય છે, તો એમની માટે પણ પૈસા કમાવાની એક જોરદાર તક છે, જોરદાર રીત છે. તમને લોગો પ્રમોશન, તમે જે સ્ટોરી હોય, ઠીક છે મિત્રો, સોરી મિત્રો, તમે જે Instagram ની રીલ અપલોડ કરો છો એમાં જો તમારે સારા એવા વ્યૂઝ આવે છે તો તમે Instagram રીલમાં લોગો પ્રમોશન કરી શકો છો. તમે ઘણી બધી રીલ જોતા હોય છે, એમાં આ આગળ નીચે આગળ પાછળ ગમે તે એક નાનો નાનો લોગો, ઠીક છે મિત્રો, દેખાતો હોય છે, એ રીતે પ્રમોશન કરી શકો છો. ઠીક છે મિત્રો, અને લોગો પ્રમોશનના પણ તમને એક રીલના સારા એવા પૈસા મળતા હોય છે. તમે બંડલમાં, ઠીક છે, એક અઠવાડિયાની એક મહિનાની હારે તમે કોલેબ્રેશન કરી શકો છો લોગો પ્રમોશન સાથે, ઠીક છે મિત્રો, જેને જે પણ લોગો પ્રમોશન કરતા હોય એમની સાથે, અને તમે સારા એવા પૈસા કમાઈ શકો છો. આ વગર પણ એક રીત છે, જો તમારા Instagram માં સારા એવા ફોલોવર છે, તમારું Instagram થીમ પેજ સારું એવું ગ્રો છે, તો તમે તમારી પોતાની TELEGRAM channel બનાવી શકો છો. તેમાં પ્રોડક્ટની લિંક નાખીને તમે, ઠીક છે, Instagram થ્રુ પ્રમોશન કરી શકો છો, બીજી ચેનલોનું પણ પ્રમોશન કરી શકો છો. આ રીતે જો તમારું એક Instagram થીમ પેજ અથવા એક Instagram એકાઉન્ટ હોય તો તમે આ રીતે એમ ઘણી બધી રીતે પૈસા કમાઈ શકો છો. એટલા માટે તે ઘણા બધા ના કામના અથવા ઘણી પણ રીતના, ઠીક છે મિત્રો, Instagram થીમ પેજ બનાવતા હોય છે અને થીમ કમાઈ શકો છો.
ધારો કે મિનિમમ, ઠીક છે મિત્રો, તમારે 10,000 રિયલ ફોલોવર હોય, ઠીક છે. તમે ક્યાંથી 500 1000 રૂપિયામાં ખરીદેલા ફેક ફોલોવરને પણ જો રિયલ ફોલોવર હોય, ખાલી 10,000 ફોલોવર તમારે રિયલ ફોલોવર હોય, ઠીક છે મિત્રો, તો તમે એ એકાઉન્ટને તમે 5થી 10 હજાર રૂપિયામાં વેચી શકો છો અને એ રીતે પણ પૈસા કમાઈ શકો છો. મારી પોતાની એક, ઠીક છે, પૂરી એક જે છે વિડીયો આવવાનો છે, 1 કલાકનો હશે કે 50 મિનિટનો હશે, જેમાં હું તમને Instagram થીમ પેજ બનાવવાથી લઈ અને પૈસા કમાવાના રિલેટેડ બધી જાણકારી આપીશ. આની પહેલાં મેં એક Instagram થીમ પેજ ઉપર વિડીયો બનાવ્યો હતો, કઈ રીતે મેં 34,000 રૂપિયા કમાયા હતા, ઠીક છે મિત્રો, એની પર મેં વિડીયો બનાવ્યો હતો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું તે તમને સમજણ પડી ગઈ હશે. પડી ગઈ હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો. કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરી શકો છો.